નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. રાજકોટ અગ્નિકાંડ ઘટનામાં આવ્યું નવું ટ્વિસ્ટ. ગેમ ઝોનના માલિકોએ આવી દુર્ઘટના સર્જાય તે માટે પહેલેથી જ સટકબારી શોધી રાખી હતી. આજના સમાચાર અંત સુધી જોજો, કેમ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાત માટે આગાહી પણ આપેલી છે. ગેમ ઝોનમાં પ્રવેશનાર લોકો પાસે ફોર્મ પર સહી લેવામાં પણ આવતી હતી. રાજકોટ અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં બત્રીસ લોકોના મોત થયા છે અને દુર્ઘટનાનું ચોક્કસ કારણ હજુ સુધી સામે આવ્યું નથી. રાજ્ય સરકારે આઈએસટીની રચના કરીને તપાસના આદેશ આપ્યા છે. ત્યારે એક તરફ રાજકોટમાં પોતાના સ્વજનો ગુમાવનાર કેટલાય પરિવાર શોકમાં છે, તેવામાં આ મામલે હવે મોટો ખુલાસો થયો છે. ગેમ ઝોનના માલિકોએ આવી દુર્ઘટના સર્જાય તે માટે પહેલેથી જ સટકબારી શોધી રાખી હતી. ગેમિંગ ઝોનમાં આવતા તમામ લોકો પાસે ફોર્મ ભરાવવામાં આવતા હતા, જેમાં લખવામાં આવ્યું હતું કે દુર્ઘટના સર્જાય તો માલિક કે સંચાલકોનો કોઈ જ જવાબદારી રહેશે નહીં. શનિવારે ગેમિંગ ઝોનમાં રૂપિયા નવ્વાણુંની ટિકિટ હતી. રાજકોટમાં શનિવારે બનેલી અગ્નિકાંડ દુર્ઘટનામાં એક પછી એક મોટા ખુલાસા થઈ રહ્યા છે. ગેમ ઝોનમાં શનિવારના રોજ નવ્વાણું રૂપિયાની ટિકિટ રખાઈ હતી, જેનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. એન્ટ્રી કરનાર દરેક લોકો પાસેથી એક ફોર્મમાં સહી લેવામાં આવતી હતી. આ ફોર્મમાં ઘણી શરતો રાખવામાં આવી હતી. આ શરતો સ્વીકાર્યા પછી જ લોકોને ગેમ ઝોનની અંદર પ્રવેશ દેવામાં આવતો હતો. આ ગેમ ઝોનમાં આવનાર દરેક લોકોને એક ફોર્મ આપવામાં આવતું હતું, જેમાં નામ, મોબાઈલ નંબર, તારીખ તેમજ શરતો વાંચીને નીચે સહી કરાવવામાં આવતી હતી. આ form T R P Go Karts and પેઇન્ટબોલના નામે છે. આ કાર્ડ પર સાફ શબ્દોમાં લખેલું છે કે તમે લોકો સહી કરીને અમારી સામે કેસ કરવાનો કાયદેસરનો હક જતો કરો છો, એટલે આ ગેમ ઝોનમાં કોઈ જાતની મોટી દુર્ઘટના કે જાનહાની સર્જાય તો અમારી જવાબદારી રહેશે નહીં. આ ઘટના વિશે આપ દર્શક મિત્રોનો શું અભિપ્રાય છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો. અંબાલાલ પટેલની આગાહી, આજથી ગરમીમાં મળશે રાહત, જાણો આગામી ત્રણ દિવસમાં ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની જાણી લ્યો આગાહી. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી કાળઝાળ ગરમી પડી રહી છે. આ દરમિયાન કેટલાય લોકો હીટસ્ટ્રોકનો ભોગ બન્યા છે. મોટાભાગના લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ત્યારે અંબાલાલ પટેલે આગામી સત્યાવીસથી ત્રીસ તારીખ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાય ભાગોમાં વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળ, બિહાર અને પૂર્વ ઉત્તર ભારતના ભાગોમાં વાવાઝોડાને લીધે ભારે નુકસાન થશે. આ સાથે જ મુસળધાર વરસાદ થવાની પણ શક્યતા રહેશે. આ ઉપરાંત એકસો વીસ કિમીથી વધુની ઝડપે પવન ફૂંકાશે. ઉલ્લેખનીય છે કે ઉત્તર ભારતમાં વધુ ગરમીની અસર રહેશે. આગામી તારીખ સત્યાવીસ મેના રોજથી ત્રીસ જૂન સુધી દક્ષિણ ગુજરાતમાં ડાંગ, વલસાડ, સુરત, ભરૂચ અને સાપુતારાના વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદ થશે. વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રોહિણી નક્ષત્રમાં સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આગામી તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસ દરમિયાન જોરદાર પવન ફૂંકાશે.
હવે ધીમે ધીમે ગરમીમાં ઘટાડો થશે અને આગામી આઠમી જૂને અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન થશે. આમ આઠથી ચૌદ તારીખ દરમિયાન અરબ સાગરમાં વાવાઝોડું થવાની શક્યતા છે. આગામી અઠ્યાવીસ મેથી એક જૂન દરમિયાન ચોમાસું કેરળ પહોંચે તેવી શક્યતા છે. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો અને કોમેન્ટમાં જણાવી દેજો કે આપ કયા રાજ્ય કે કયા જિલ્લામાંથી વિડીયો જોઈ રહ્યા છો.